સવારમાં મમ્મીએ ચા બનાવી એટલે ચા પી લીધી ને આજે તો મહેમાન આવવાના હતા તો મમ્મી રસોઈ બનાવતા હતા અને મારે બટેકા સુધારવાના હતા તો મેં બટેકા સુધારી નાખ્યા અને પછી હું પણ તૈયાર થઈ ગઈ. મહેમાન આવ્યા એટલે પૂરી બનાવવાનું ચાલુ કરી દીધું. મેં મશીનમાં પૂરી દબાવી અને મમ્મી પૂરી તળતા હતા. જેમ ગરમ ગરમ પૂરી બનતી જઈ એમ પહેલાં તો જેન્ટ્સને જમવા બેસાડી દીધા અને અમારો વારો આવ્યો એટલે અમે પણ જમી લીધું. અને મારા ભાઈ ભાભીના મેરેજનું આલ્બમ આવી ગયું હતું તો અમે આલ્બમ જોતા હતા. એમાં પહેલાં તો હેતરાજનો ફોટો હતો, તો હેતરાજનો ફોટો તો બહુ જ મસ્ત હતો. પછી મારા અને જયદીપના ફોટા હતા એ જોયા. અને અમારે તો શાક વધારવાનો રિવાજ, પણ અહીંયા ગોદરેજનો રિવાજ હતો એટલે એ બધા ફોટા મેં જોયા. અને મામા મામેરામાં જે વસ્તુ લાવ્યા હતા એના ફોટા જોયા. અને આ છે મારા મામા. અને અમારે તો વડી પાડવાનો રિવાજ નથી, પણ અહીંયા બધા વડી પાડતા હતા. અને એક પેજમાં તો મારા અને જયદીપના જ ફોટા હતા અને બીજું પેજ હતું એ આખા હેતરાજના ફોટાનું પેજ હતું. પછી તો બીજા દિવસે જાનમાં પરણેતર પૂરા થયા એટલે મેં અને જયદીપે મારા ભાઈ ભાભીને આશીર્વાદ આપ્યા. અને મારા ભાભીનું ડેકોરેશન જે કર્યું હતું એના ફોટા મેં નહોતા જોયા તો એ પણ જોઈ લીધા. પછી તો મેં ભાઈ ભાભીના છેડાછેડી છોડ્યા. અને આ છેલ્લે જે ફોટો છે એ તો મારા ભાઈ ભાભીના પ્રિવેડિંગનો ફોટો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને કરજો સબસ્ક્રાઈબ.